બોટાદ સ્થિત આચાર્ય ગુરુદેવ શ્રી નયપ્રભ સૂરીશ્વરજી મહારાજ 86 વર્ષની ઉંમરે કાળધર્મ પામ્યા છે. બોટાદ સહકાર નગર સોસાયટીમાં સ્થિત પૂજ્ય ગુરુદેવ આચાર્ય શ્રી નયપ્રભ સૂરીશ્વરજી મહારાજ 86 વર્ષની વયે કાળધર્મ પામ્યા છે. પૂજ્ય ગુરુદેવનો જન્મ અમદાવાદ ખાતે થયેલ અને 13 વર્ષની ઉંમરે પૂજ્ય ગુરુદેવ શ્રી મોતી મહારાજ સાહેબના શિષ્ય તરીકે ભાવનગર ખાતે દીક્ષા અંગીકાર કરેલ હતી. પૂજ્ય ગુરુદેવના સંયમ જીવન દરમિયાન તેઓએ સમગ્ર દેશમાં વિહાર કરી અને લોકોને ધર્મનો ઉપદેશ આપેલ હતો. પૂજ્ય નયપ્રભ સૂરીશ્વરજી મહારાજ સાહેબે તેમના સંયમ જીવન દરમિયાન આશરે 1 લાખ કિલોમીટર જેટલો વિહાર કરેલ છે અને જૈન ધર્મનો લોકોને ઉપદેશ આપેલ છે. પૂજ્ય ગુરુદેવના સંયમ જીવન દરમિયાન તેમના શિષ્ય તરીકે પાંચ શિષ્યોનો દીક્ષા અંગીકાર કરાવેલ છે અને સંયમ જીવન દરમિયાન પૂજ્ય ગુરુદેવે ઘણી તપશ્ચર્યા કરેલ અને જૈન ધર્મનો ખૂબ જ બહોળો ઉપદેશ આપેલ છે. પૂજ્ય ગુરુદેવનું સંયમ જીવન 72 વર્ષ જેટલું ગુજારેલ છે. પૂજ્ય ગુરુદેવને આશરે 12 વર્ષથી નાદુરસ્ત તબિયતના કારણે બોટાદ ખાતે સહકારનગર સોસાયટીમાં આવેલ ઉપાશ્રયમાં સ્થિરતા કરેલ હતી અને તેઓની નાદુરસ્ત તબિયતના કારણે 86 વર્ષની ઉંમરે કાળધર્મ પામેલ છે. પૂજ્ય ગુરુદેવ આચાર્ય નયપ્રભ સૂરીશ્વરજી મહારાજ સાહેબ કાળધર્મ પામતા તેઓની પાલખી યાત્રા સહકારનગર સોસાયટીમાંથી શરૂ કરી બોટાદ શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી. પૂજ્ય ગુરુદેવની પાલખી યાત્રામાં બોટાદના ત્રણેય ફરકાના જૈન ભાઈઓ બહેનો જોડાયા હતા અને બોટાદના સ્મશાન ગૃહમાં પૂજ્ય ગુરુદેવના નશ્વર દેહને મુખારવિંદ આપવામાં આવેલ હતો અને પૂજ્ય ગુરુદેવનું નશ્વર દેહ પંચમહાભૂતમાં વિલીન થયેલો હતો.